નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે રાહુલ ગાંધીએ રાષ્ટ્રપતિનું અપમાન કર્યું. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ભાજપ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી પર સંવિધાનના દિવસના કાર્યક્રમમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી ત્યારે મુર્મુનું અપમાન કર્યો આરોપ લગાવવામાં આવ્યો હતો. જો કે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે ભાજપના નેતા અમિત માલવીયાએ વિડીયો શેર કરતા આરોપ લગાવ્યો છે કે રાષ્ટ્રીય ગીત દરમિયાન રાહુલ ગાંધીનું ધ્યાન બીજે ક્યાંક હતું. તો મિત્રો, બીજો એક વિડીયો પણ શેર કર્યો હતો, જેમાં રાહુલ ગાંધી રાષ્ટ્રપતિ મુર્મુને અભિવાદન કર્યા વિના સ્ટેજ પર છોડીને જતા જોવા મળે છે. જો કે વધુ આપને વાત કરવામાં આવે તો જેથી રાષ્ટ્રપતિના અપમાનનો આરોપ લગાવ્યો છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.